નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી mustknow યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં makarsankranti એટલે ઉત્તરાયણને ખૂબ જ મહત્વનો તહેવાર માનવામાં આવ્યો છે. સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં જવું કે જેને સંક્રાંતિ કહેવામાં આવે છે. આજના દિવસે સૌ લોકો દરેક પ્રકારના મતભેદ ભૂલીને, ઝઘડાઓ ભૂલીને પતંગોત્સવનો આનંદ માણે છે. પરંતુ આનંદ ઉલ્લાસની સાથે જ આ મકરસંક્રાંતિનો દિવસ એ પુણ્ય કરવાનો દિવસ પણ માનવામાં આવ્યો છે. આજના દિવસે કરેલા પુણ્યનું આપણને અનેક ગણું પુણ્ય ફળ મળે છે અને એમાં પણ ગાયને આજે અમુક ખાસ વસ્તુ ખવડાવવામાં આવે છે કે જેના પુણ્યફળની તુલના આપણે બીજા કોઈ પુણ્યફળ સાથે કરી ન શકીએ. તો તે વસ્તુઓ કઈ છે તેમજ શા માટે અન્ય પશુ પક્ષી કરતાં ગાયને આજે વસ્તુ ખવડાવવાનું મહત્વ છે તે પણ જાણીશું. કેમ કે મોટાભાગના લોકોને આ પ્રશ્ન થતો હોય છે. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પશુ પક્ષીઓને ખોરાક આપવાનું વિશેષ મહત્વ છે. આપણે જમીએ તે પહેલાં કોઈ પણ મૂંગા પશુ પક્ષી માટે આપણે થોડો ભાગ કાઢીએ છીએ અને તેને ખવડાવીએ છીએ કે જેમાં ગાયને આપણે માતાનો દરજ્જો આપ્યો છે. અને એટલું જ નહીં, પરંતુ આપણે તેમને દેવી માતા તરીકે પણ પૂજીએ છીએ અને તેમને અનેક વસ્તુઓ ખવડાવીએ છીએ. નિત્ય જ્યારે આપણા ઘરમાં રોટલી બને અથવા જે પણ કંઈ વસ્તુ ભોજન બન્યું હોય તેમાંથી સૌપ્રથમ ભાગ કાઢીને આપણે ગાયને ખવડાવતા હોઈએ છીએ કે જેમાં રોટલી, શાક, દાળ, ભાત જે પણ આપણે કંઈ બનાવીએ છીએ તે ગાયને ખવડાવીને અખંડ પુણ્યની પ્રાપ્તિ કરીએ છીએ. તો આ ઉત્તરાયણના દિવસે ગાયને જ શા માટે ખવડાવવાનું વિશેષ મહત્વ છે? તો આપણા ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ વાસ કરે છે. એટલા માટે જ્યારે કોઈ પણ વ્યક્તિ ગાયને કંઈ ખવડાવે છે, તેની સેવા કરે છે કે તેની પૂજા કરે છે, તો 33 કોટી દેવી દેવતાઓ સુધી આપણી પૂજા પહોંચે છે અને આપણે દરેક દેવી દેવતાઓની પૂજા કર્યા સમાન ફળ મળે છે. એટલે આપણે દરેક દેવી દેવતાઓની પૂજા કરવા તો જઈ શકતા નથી, પરંતુ ગાયની સેવા પૂજા તો કરી જ શકીએ, તેને ખવડાવી જ શકીએ. અને એટલા માટે જ uttarayan પર ગાયને અમુક વસ્તુ ખવડાવવામાં આવે છે. કહેવાય છે કે ગાયને રોટલી ખવડાવવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે, તે વ્યક્તિના ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, તે વ્યક્તિ જીવનમાં ઝડપથી પ્રગતિ કરે છે તથા તેના પાપ કર્મોના ફળમાંથી પણ તેને મુક્તિ મળી શકે છે. ગાયને રોટલી ખવડાવવાથી દેવી લક્ષ્મીની કૃપા પણ તે વ્યક્તિ ઉપર બને છે અને સાથે જ તે રોટલીમાં જો ગોળ ઉમેરીને ખવડાવવામાં આવે છે તો તેને દેવાના બોજમાંથી પણ મુક્તિ મળી શકે છે. આ સિવાય જો કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય અથવા અન્ય કોઈ કારણોથી તેની ખરાબ અસરનો સામનો કરવો પડે તો આ સંક્રાંતિના દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ કે જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને બુધ ગ્રહ સાથે સંકળાયેલી અશુભ અસરમાંથી છુટકારો મળી શકે છે. શનિ સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય તો આજે કાળા રંગની ગાયની સેવા કરવી જોઈએ અથવા તો ગાયને કાળા રંગની વસ્તુઓ ખવડાવવી જોઈએ. જો કુંડળીમાં મંગળ દોષ હોય અને વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો આવી પરિસ્થિતિમાં આજના દિવસે લાલ રંગના ગાયની સેવા કરવી જોઈએ.
અને ગાયને સૌ પ્રથમ ઘરમાં જે ભોજન બનાવ્યું હોય તે જમાડવું અને પછી દરેક વ્યક્તિએ જમવું જોઈએ. જો ગુરુ ગ્રહ સંબંધિત મુશ્કેલી ચાલી રહી હોય તો આજના દિવસે ગાયને હળદરનું તિલક કરવામાં આવે છે તથા સાથે જ્યારે આપણે ગાયને રોટલી ખવડાવીએ ત્યારે તેમાં ગોળ, ચપટી હળદર અને ચણાની દાળ ઉમેરીને ખવડાવવું જોઈએ કે જેનાથી આપણને આ સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય તો આ ઉત્તરાયણના દિવસે ગાયને રોટલી, ગોળ અને લીલો ચારો ખવડાવવો જોઈએ તથા ગૌશાળામાં પણ યથાશક્તિ દાન કરી શકો છો. અને આ uttarayan સિવાય જો દરરોજ ગાયની સેવા કરો છો તો તે વધુ ઉત્તમ માનવામાં આવ્યું છે કે જેના કારણે ટૂંક જ સમયમાં પિતૃદોષ શાંત થવાની શક્યતા પણ રહે છે અને અન્ય ગ્રહો પણ શાંત થાય છે. એટલે આ makarsankrantiના દિવસે જે કોઈ વ્યક્તિ ગાયની સેવા કરે છે, પૂજા કરે છે, તેને ખવડાવે છે, તેને આજના દિવસે અન્ય દિવસો કરતાં અનેક હજાર ગણું પુણ્ય મળી શકે છે. તો આજના દિવસે યથાશક્તિ થાય એટલું દાન પુણ્યનું કાર્ય કરજો અને ગાયને ખવડાવવા સિવાય અન્ય પશુ પક્ષીઓને પણ ખવડાવજો. ગરીબ જરૂરિયાતમંદ લોકોમાં પણ દાન પુણ્યનું કાર્ય કરજો કે જેનું પણ આજના દિવસે મહત્વ છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે ઉત્તરાયણના દિવસે ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ અને કેવી રીતે ખવડાવવી જોઈએ. તો આ ઉત્તરાયણના દિવસે જરૂર કરજો, તેનો લાભ 100% થશે. જો આ વિડીયોમાંથી તમને નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી krishna, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.